એક, હવે શાળાઓમાં શિક્ષણ રાષ્ટ્રીય ક્રેડિટ ફ્રેમવર્ક હેઠળ ક્રેડિટ સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને શૈક્ષણિક સત્ર 2024-25થી ધોરણ છઠ્ઠા, નવમા અને 11મા ધોરણમાં આ સિસ્ટમને પાયલોટ પ્રોજેક્ટ તરીકે લાગુ કરવાની તૈયારી કરી છે. ચૂંટણી ટાણે હેલિકોપ્ટરના ભાવ આસમાને. દેશમાં લગભગ 200 હેલિકોપ્ટર સરકારી અને અર્ધ સરકારી વિભાગોને છોડીને ખાનગી ક્ષેત્ર પાસે લગભગ 160 હેલિકોપ્ટર છે. તેમાંથી લગભગ 100નો ઉપયોગ વિવિધ નેતાઓ અને રાજકીય પક્ષો લોકસભા ચૂંટણીમાં તેમના પ્રચારમાં કરી રહ્યા છે. વડોદરામાં મેડિકલ ઓફિસર હનીટ્રેપમાં ફસાયા છે. સોશિયલ મીડિયામાં મહિલાના સંપર્કમાં આવ્યા બાદ મેડિકલ ઓફિસર મસાજ કરાવવા મહિલાના ઘરે જતા ફસાયા હતા. બે શખ્સોએ પોલીસની ઓળખ આપી ઘરમાં ઘૂસી આવ્યા હતા તેમજ પૈસાની માંગણી કરી હતી, જે બાદ મેડિકલ ઓફિસરે ચાર વ્યક્તિઓ સામે ગોત્રી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સુભાષ બ્રિજ ખાતે 40 કરોડના ખર્ચે નવી આરટીઓ કચેરીનું નિર્માણ, લોકોને મળશે અનેક સુવિધાઓ. અમદાવાદ ખાતે સુભાષ બ્રિજ પાસે આવેલ આરટીઓની કચેરી રાજ્યની સૌથી મોટી અને આધુનિક કચેરી બનવા જઈ રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી આરટીઓની જૂની કચેરી, જે કચેરીમાં લોકોને લગતી તમામ પ્રકારની સુવિધાઓને તેમજ ટેકનોલોજી પર ધ્યાન આપીને બનાવાઈ રહી છે. વડોદરા શહેરમાં 2 દિવસ પહેલા જ ડમ્પરની ટક્કરે એક યુવાનનો જીવ ગયો હતો, ત્યારે શહેર ટ્રાફિક શાખાએ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે લાલ આંખ કરી. વડોદરામાં નિયમોનું ઉલ્લંઘન કરતા ભારે વાહનો સામે પોલીસ એક્શન મોડમાં, 160થી વધુ વાહનો કર્યા ડિટેઇન. પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાના સમર્થનમાં કાંકરિયા પિકનિક હાઉસ ખાતે ભાજપની બેઠક મળી હતી. ટેન્કર પિકનિક હાઉસની દિવાલને અથડાતા દિવાલ ધડાકા સાથે મહિલાઓ પર પડી હતી. દિવાલ ધરાશાયી થતાં 7થી વધુ મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 2 દિવસ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદની આગાહી વચ્ચે લોકોને ગરમીથી રાહત મળશે. આણંદ, ભરૂચ, ભાવનગર સહિતના વિસ્તારોમાં આજે પડશે કમોસમી વરસાદ. તાપમાન પણ 3 ડિગ્રી ઘટશે. યુનાઇટેડ સ્ટેટ્સના ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશને ટોપ 10માં મોસ્ટ વોન્ટેડની યાદી જાહેર કરી છે. આ યાદીમાં અમદાવાદના વિરમ ગામના રહેવાસી અને ભારતીય નાગરિક ભદ્રેશ કુમાર પટેલનું પણ નામ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ એફબીઆઈ દ્વારા તેના પર 2.5 લાખ ડોલરનું ઇનામ પણ રાખવામાં આવ્યું.
ઓસ્ટ્રેલિયાના સિડની શહેરના એક શોપિંગ મોલમાં ફાયરિંગ અને ચાકુ વડે હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ ચાર લોકોના મોત થયા છે અને ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર આ ઘટના વેસ્ટફિલ્ડ બોન્ડી જંકશન શોપિંગ સેન્ટરમાં બની હતી. આગામી 48 કલાકમાં જ ગુજરાતના પોલીસ બેડામાં થશે ધરખમ ફેરફાર. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી આઈપીએસ અધિકારીની બદલીની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે ગતરોજ ચૂંટણી પંચ દ્વારા રાજ્ય સરકારને આઈપીએસની બદલીઓ બાબતે ટકોર કરી હતી, જે બાદ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આઈપીએસ અધિકારીઓની બદલી માટેની પેનલ ચૂંટણી પંચને મોડી રાત્રે મોકલી અપાઈ હતી.